સમાચારોની વિગતવાર વાત કરીએ તો આદિપુર ગાંધીધામ રસ્તા ઉપર કાચા પાકા 350 જેટલા દબાણો દૂર કરવામાં આવ્યા હતા, જેમણે gandhidham મહાનગરપાલિકા દ્વારા 10 દિવસ અગાઉથી જ સ્વેચ્છાએ દૂર કરવા માટે નોટિસ પાઠવવામાં આવી હતી, જેમાં અમુક દબાણકારોએ સ્વેચ્છાએ દબાણો દૂર કર્યા હતા. જોકે કેટલાક લોકોએ નોટિસને ધ્યાન પણ ન આપતા આજે મેગા ડિમોલેશન પ્રક્રિયા દરમિયાન તેમના દબાણો પર મનપાનો બુલડોઝર ચાલ્યું હતું. આ કામગીરી દરમિયાન મનપાના અધિકારીઓ, નાયબ કમિશનર, ડીવાયએસપી, પોલીસ ઇન્સ્પેક્ટર સહિત પોલીસ સ્ટાફ પણ હાજર રહ્યો હતો. તો મોટી માત્રામાં સ્થાનિક લોકો પણ આ કામગીરી જોવા માટે ઉમટ્યા હતા.
Tulsidas, Deputy Municipal Commissioner, gandhidham મહાનગરપાલિકા. gandhidham નગરપાલિકાનું મહાનગરપાલિકામાં રૂપાંતર થતાં હવે અમે આ વિકાસના કાર્યો માટે જ્યાં જ્યાં અડચણરૂપ દબાણો છે તે હટાવવાની કામગીરી શરૂ કરી છે. છેલ્લા 10 દિવસથી બધાને માર્કિંગ કરી, માપણી કરી પટ્ટા આપવામાં આવેલા હતા અને તેઓને નોટિસ આપવામાં આવી હતી. તેની મુદત પૂરી થતાં આજ રોજ સૌપ્રથમ આદિપુર ખાતેના ઘોડા ચોકડીથી ઓમ મંદિર સુધીના દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જોકે એક આનંદની વાત એ છે કે મોટાભાગના લોકોએ સ્વૈચ્છિક પોતાના દબાણો ખોલી નાખ્યા છે અને ખૂબ સારો સહકાર પબ્લિક તરફથી મળી રહ્યો છે અને આ જ પ્રમાણે લોકો પણ સહકાર આપે તેવી અપેક્ષા રાખીએ છીએ. આજે અમે ઘોડા ચોકડી લઈ અને ઓમ મંદિર સુધીમાં આખો વિસ્તાર હાલ કવર કરી લઈશું અને આવતીકાલ કે પછી નક્કી થાય કે ન આવે તો પછી સંદલપુરી ચાર રસ્તે જ્યાં જ્યાં નોટિસ આપી છે એ તમામ વિસ્તારને 3 દિવસમાં કવર કરી લઈશું.
સાહેબ, આજે કેટલા દબાણો હટાવ્યા છે?
અત્યારે અમે હમણાં જ 11 વાગે શરૂ કરી છે. લગભગ 8 જેટલા દબાણ હટી ગયા છે અને લગભગ 35થી 40 દબાણ હટાવવાની શક્યતા છે.